Ankleshwar નોટિફાઈડ વિસ્તારના સદાનંદ હોટલ નજીક GIDC તરફના માર્ગના નવીનીકરણની કામગીરી પગલે વાહન ચાલકોએ છ મહિના માટે વૈકલ્પિક રોડનો ઉપયોગ કરવાનો વારો આવ્યો છે.
Ankleshwar નોટિફાઈડ વિસ્તારમાં સદાનંદ હોટલથી GIDC તરફના માર્ગના નવીનીકરણની કામગીરીને પગલે વાહન ચાલકો છ મહિના માટે વૈકલ્પિક રોડનો ઉપયોગ કરવાનો વારો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેની સદાનંદ હોટલથી GIDC તરફ જતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો હતો, જેને પગલે સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલન તકે Ankleshwar નોટિફાઈડ ઓથોરિટીમાં રજૂઆત કરી હતી. જે બાદ GIDC કાર્યપાલક ઇજનેરની કચેરી દ્વારા Ankleshwar નોટિફાઈડ વિસ્તારમાં સદાનંદ હોટલ થી GIDC તરફના માર્ગના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના કારણે ગત તારીખ ચાર મેના રોજથી પાંચ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે પાંચ નવેમ્બર સુધી છ મહિના માટે વાહન ચાલકો એ વૈકલ્પિક રોડનો ઉપયોગ કરવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોએ વાલિયા ચોકડીથી GIDC તરફના એન્ટ્રી રોડ અને દેસાઈ પેટ્રોલ પંપની એન્ટ્રીથી GIDC રોડનો ઉપયોગ કરવા વાહન ચાલકોને જણાવ્યું છે. આ માર્ગના નવીનીકરણની કામગીરીને પગલે વાલિયા ચોકડી ખાતે ચારે તરફ સવાર સાંજ ટ્રાફિકની સમસ્યાનું નિર્માણ થયું છે, ત્યારે વાલિયા તરફથી આવતા ભારે વાહનોને અન્ય માર્ગ સૂચવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાને નિયંત્રણમાં લઈ શકાય તેમ છે, કાં તો આ કામગીરીની ઝડપ વધારવામાં આવે તો વહેલી તકે સમસ્યાનું નિરાકરણ આવી શકે છે.